નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીઆર લાઈવનો ઓફબીટ કાર્યક્રમ અને હું છું આપની સાથે ધ્વનિ. મિત્રો, આજના ઓફબીટ કાર્યક્રમમાં આપણે વાત કરવી છે ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ વિશે. ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ એ માયાલોજિકલ એન્ફાલોમિસ્ટિક ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ તરીકે પણ ઓળખાય છે. તે લાંબા ગાળાના ગંભીર અને અક્ષમ કરી દેતા થાકનો ઉલ્લેખ કરે છે, જેમાં કોઈ સાબિત શારીરિક અથવા માનસિક કારણ અથવા શારીરિક તપાસ નથી. ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ બેડરેસ્ટને ધ્યાનમાં લીધા વગર તીવ્ર થાક દ્વારા વર્ગીકૃત કરવામાં આવે છે. તેના લક્ષણોમાં શારીરિક અથવા માનસિક પ્રવૃત્તિ સાથે વધુ ઉથલપાથલ થવી છે. સીએફએસ અચાનક થઈ શકે છે અને વર્ષો સુધી તે રહી શકે છે. આ સ્થિતિ પુરુષો કરતાં સ્ત્રીઓને વધુ અસર કરે છે. ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમના કારણે હજુ સંપૂર્ણપણે સામે નથી આવી શક્યા, પરંતુ પ્રાથમિક કારણો વિશે અમે આપને જણાવીએ તો કેટલાક રિસર્ચમાં સામે આવ્યા અનુસાર તે એક વાયરલ ચેપ છે અથવા તો તે વૈજ્ઞાનિક તણાવ અથવા પરિબળના સંયોજનનો સમાવેશ કરે છે. ઘણી પરિસ્થિતિના લક્ષણો સાથે તે મળતા આવે છે. ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમનું નિદાન કરવું મુશ્કેલ છે. આ તકલીફ માટે કોઈ પરીક્ષણ નથી, પરંતુ જે તે વ્યક્તિને લાગતા થાક પરથી તેની ગંભીરતા નક્કી કરવામાં આવે છે. ત્યારે ચાર કારણોસર આ તકલીફને વધુ સામાન્ય માનવામાં આવી રહી છે. પ્રથમ, વાયરસ; બીજું, નબળી રોગ પ્રતિકારક શક્તિ; ત્રીજું, તણાવ અને અંતે અસંતુલિત હોર્મોન્સ. જો કે ક્યારેક વાયરલ ચેપ પછી પણ ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ વિકસી શકે છે. ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમનું કારણ એક પ્રકારનો ચેપ જોવા મળ્યો નથી. ત્યારે અમુક વાયરસની અસર થયા બાદ પણ ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ થઈ શકે છે, જેમાં એપસ્ટીન બાર વાયરસ એટલે કે EBV, માનવ herpes virus 6, Ross River virus, rubella વાયરસનો સમાવેશ થાય છે. કોક્સિએલા બર્નેટી અને માઇક્રોપ્લાઝમા ન્યુમોનિયા સહિતના બેક્ટેરિયાને કારણે થતા ચેપને પણ ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમના સંબંધમાં અભ્યાસ કરાયો છે. સેન્ટર્સ ફોર ડિસીઝ કંટ્રોલ અને પ્રિવેન્શન ટ્રડેસે સોર્સે સૂચવ્યું છે કે સીએફએસ એ એક ચોક્કસ સ્થિતિને બદલે બહુવિધ વિવિધ પરિસ્થિતિઓનો અંતિમ તબક્કો હોઈ શકે છે. વાસ્તવમાં EBV, રોસ રિવર વાયરસ અથવા કોક્સિએલા બર્નેટીના ચેપ સાથે લગભગ 10 લોકોમાંથી એક વ્યક્તિ માં એવી સ્થિતિ વિકસશે જે સીએફએસના નિદાનના માપદંડોને પૂર્ણ કરે છે. વધુમાં સંશોધકો કહે છે કે જેઓ આ ત્રણમાંથી કોઈપણ ચેપ સાથે ગંભીર લક્ષણો ધરાવતા હોય તેમને સીએફએસ થવાનું જોખમ વધારે છે. સીએફએસ ધરાવતા લોકોમાં કેટલીક વાર રોગ પ્રતિકારક શક્તિ નબળી પડી જાય છે. સીએફએસ ધરાવતા લોકોમાં ક્યારેય અસામાન્ય હોર્મોનનું સ્તર પણ હોઈ શકે છે. ડોક્ટરોએ હજુ સુધી તારણ કાઢ્યું નથી કે આ નોંધપાત્ર છે કે કેમ. સીએફએસ ધરાવતા કેટલાક લોકોમાં એક સાથે B2 એટલે કે રિબોફ્લેવિન અથવા B12 સહિત વિટામિન્સની ખામી હોઈ શકે છે, પરંતુ તે અસ્પષ્ટ છે કે શું તેઓ વિટામિન સપ્લિમેન્ટ્સથી સુધરી શકે છે કે કેમ. ક્રોનિક ફેટિગ સિન્ડ્રોમ એ 40થી 50 વર્ષની વયના વ્યક્તિઓમાં વધુ જોવા મળે છે. પુરુષો કરતાં સ્ત્રીઓમાં સીએફએસનું નિદાન થવાની શક્યતા 4 ગણી વધારે છે. સીએફએસના કારણે એલર્જી, તણાવ પણ થઈ શકે છે. ત્યારે આ સીએફએસના લક્ષણોની વાત કરીએ તો રાતના સમયે ઊંઘ ન આવવી, ઊંઘ વારે વારે ખુલી જવી, યાદશક્તિ ઓછી થવી, એકાગ્રતામાં ઘટાડો થવો, ચક્કર આવવા, માથામાં દુખાવો રહેવો, સ્નાયુઓમાં દુખાવો રહેવો, સાંધાના દુખાવાની અનુભૂતિ અને ગરદનમાં ગાંઠની અનુભૂતિ થવી. સીએફએસ માટે હાલમાં કોઈ ચોક્કસ ઇલાજ નથી. દરેક વ્યક્તિમાં લક્ષણો સીએફએસના અલગ અલગ હોય છે. તેથી આ ડિસઓર્ડરનું સંચાલન કરવા અને તેના લક્ષણોને દૂર કરવા માટે વિવિધ પ્રકારની સારવારની જરૂર પડી શકે છે. ત્યારે જો વ્યક્તિને જે લક્ષણો જણાય છે તે મુજબ તેની સારવાર કરવામાં આવે છે. સીએફએસ ધરાવતા કેટલાક લોકોમાં કાર્યાત્મક વિટામિનની ઉણપ પણ હોઈ શકે છે અને સૈદ્ધાંતિક રીતે વિટામિન પૂરક સાથે સારું લાગે છે, પરંતુ આ વિષય પર અભ્યાસની વધુ જરૂર છે. જીવનશૈલીમાં કેટલાક ફેરફારો કરવાથી આ લક્ષણો ઓછા પણ થઈ શકે છે. તે ઉપરાંત ચા, કોફી જેવા કેફીન પદાર્થોનું સેવન ઘટાડવું જોઈએ, જેથી અનિદ્રાની તકલીફ ન થાય. સામાન્ય રીતે એક દવા તમારા બધા લક્ષણોની સારવાર નથી કરી શકતી. ઉપરાંત તમારા લક્ષણો સમય સાથે બદલાઈ શકે છે, તેથી તમારી દવાઓ પણ અલગ અલગ બદલાઈ શકે છે. ઘણા કિસ્સાઓમાં સીએફએસ ટ્રિગર અથવા ડિપ્રેશનનું લક્ષણ હોઈ શકે છે. તમારે ઓછી માત્રામાં એન્ટી ડિપ્રેસન્ટ ઉપચાર અથવા માનસિક સ્વાસ્થ્ય પ્રદાતાને રેફરલની જરૂર પણ પડી શકે છે. તો મિત્રો, આ હતો આજનો VR લાઈવનો ઓફબીટ કાર્યક્રમ, જે કાર્યક્રમમાં આપણે જાણ્યું ક્રોનિક ફેટિંગ સિન્ડ્રોમ વિશે. મળીશું ફરી એક નવા વિષય સાથે, ત્યાં સુધી આપ જોતા રહો VR live અને અમને આપશો રજા. નમસ્કાર.